પાટણ રાધનપુર રાધનપુર તાલુકાના નાયતવાડા ગામ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજના પરમાર પરિવારની અંદર યોજાયેલા લગ્ન પ્રસંગમાં અનોખી પહેલ કરવામાં આવી લગ્ન પ્રસંગની અંદર વ્યસન મુક્તિ કુરિવાજો અને પ્લાસ્ટિક મુક્ત જેવું પાલન કરી અનોખી લગ્ન માંગ પહેલ કરવામાં આવી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નાયતવાડા ગામ ખાતે રહેતા દરબાર રાજપૂત સમાજના પરમાર પરિવારના આંગણે રૂડો અવસર લગ્ન મહોત્સવ યોજાયો જેની અંદર મોટી સંખ્યામાં સગા સંબંધીઓ રાજકીય અગ્રણીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી હતી જેની અંદર ખોટા ખર્ચાઓ બચાવી દાનપુરની અંદર તે પૈસા વાપરવામાં આવ્યા હતા પરમાર પરિવારના મહિપતસિંહ ગોવિંદજી પરમારની દીકરી બા ચિરંજીવી શુભ લગ્ન પ્રસંગે દરબાર રાજપૂત પરમાર પરિવાર દ્વારા અનોખી પહેલ કરવામાં આવી ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા ગોવિંદજી પરમાર અને મહિપતસિંહ ગોવિંદજી પરમાર અને અભયસિંહ ગોવિંદજી પરમાર દ્વારા યોજાયેલા લગ્ન પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી જેમાં ચિહ્ન શુભ લગ્ન પ્રસંગે વ્યસન મુક્તિ તથા પ્લાસ્ટિકનો નહીવત ઉપયોગ કરવાનો સર્વશ્રેષ્ઠ નિર્ણય

ના લગ્ન પ્રસંગે કસુંબા પાણી બંધ રાખીને વ્યસન મુક્તિનો શ્રેષ્ઠ સંદેશ આપેલ છે આ ઉપરાંત લગ્ન પ્રસંગે પ્લાસ્ટિક તેમજ ડિસ્પોઝેબલની વસ્તુ ન શકાય હોય એટલો નહીવત પ્રમાણ માંગ ઉપયોગ કરી નિર્ણય લઈ સર્વ સમાજ માટે પ્રેરણારૂપ શ્રેષ્ઠ ઉદાહરણ આપેલ છે સાથે સાથે કનસુબા પાણી ના ખર્ચની બચતની રકમ આજુબાજુની ગૌશાળા માંગ ગૌસેવા માંગ આપી તેમજ નાયતવાડા ગામની ગાયો નેતા સત્તર અઢાર ભાગ્યા ઓગની સેમ ત્રણ દિવસ ઘાસચારો નાખવાના શુભ સંકલ્પ સાથે ગાયોને ઘાસચારો નાખેલો સમાજ માટે પ્રેરણાદાયી કાર્ય કરવાનો નિર્ણય લીધેલ છે જે ખૂબ જ સરાહનીય અને આવકાર યોગ્ય છે તારકચિહ્ન કસુંબા પાણી નામ ખર્ચની રકમ નીચે મુજબ ગૌશાળાઓમાં આપેલ નક્કી તારકચિહ્ન પાંચ હજાર એકસો શ્રી સુરભી ગૌશાળા રાધનપુર તારકચિહ્ન પાંચ હજાર એકસો શ્રી ભંજન હનુમાનજી ગૌશાળા વારાહી તારકચિહ્ન પાંચ હજાર એકસો શ્રી વેરાઈ ગૌસેવા મંડળ મોરવાડા તારક ચિહ્ન પાંચ હજાર એકસો શ્રી વિદેશ્વર ગૌશાળા સાંતલપુર તારકચિહ્ન પાંચ હજાર એકસો રામદેવ ગૌશાળા કોરડા તારક ચિહ્ન પાંચ હજાર એકસો શ્રી પંચમુખી હનુમાનજી ગૌશાળા આદિપુર તારકચિહ્ન જેવી અન્ય ગૌશાળાઓની અંદર દાન આપેલ છે અનોખી પહેલ કરતા સમગ્ર દરબાર દરબાર રાજપૂત પરમાર સમાજની અંદર ખુશી જોવા મળી હતી મારું નામ કેશુભાગ ગોવિંદજી પરમાર નાયતવાડા આજે અમારા ત્યાં અમારા દીકરીબાનો પવિત્ર પ્રસંગ એટલે કે લગ્ન પ્રસંગ હતા પરગામથી જાન આવેલી હતી આજના પ્રસંગમાં અમારા પરિવારે એવું નક્કી કરેલું હતું કે લગ્નના આવા પવિત્ર પ્રસંગમાં બીજા ઘણા બધા દૂષણો હોય છે વ્યસન જેવા જે કે ઘણી જાતના હોય છે અફીણ ટેડા બીજું ત્રીજું બીડી બાકસ બધું કંઈ બહુ વપરાતું હોય છે પણ અમે એવું નક્કી કર્યું કે આ વ્યસન છે એ આરોગ્યને ખૂબ નુકસાન કરે છે ખર્ચો તો વધે જ છે પણ નુકસાન ખૂબ કરે છે તો અમારા હાલના આપણા ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ સાથે અમે જે કામ કરીએ છીએ અને સાહેબના સાહેબ જોડેથી જે પ્રેરણા મળી છે પર્યાવરણ માટે અને આ વ્યસન મુક્તિને એના અનુસંધાને અમારા પરિવારે પણ નક્કી કર્યું કે આપણા ત્યાંથી જ પ્યાલ કરીએ કે આપણા ત્યાંથી જ બંધ કરીએ તો બધાને આ નાના માણસોને પણ બધાને અમારા અમારો પરિવાર છે તો અમારા પરિવારો પણ બીજા મારા ભાઈઓ નાના ભાઈઓ છે અમારો પરિવાર છે તો બધા પણ પછી બંધ કરી શકે એ હેતુથી સમાજમાં એક મેસેજ જાય કે ખરેખર આ આપણા આરોગ્ય માટે અને ખોટા ખર્ચા છે લગ્ન પ્રસેમાં તો બંધ કરવું જોઈએ એટલે આજે અમે આ કોઈ વ્યસન બંધ બિલકુલ બંધ રાખ્યું છે વ્યસન મુક્તિ કરવા માટે વ્યસન મુક્ત થાય એ માટે અને બીજું પ્લાસ્ટિકનો બહુ ઓછામાં ઓછો જ ઉપયોગ કર્યો છે પર્યાવરણને બચાવવા માટે આ જે મને માર્ગદર્શન મળ્યું છે ત્યાંથી એ પ્રમાણે આજે અમે ચાલવાની શરૂઆત કરી છે અને ખરેખર અમે એમાં સફળ થયા છીએ આજે એ બદલ હું અમારા સમાજનો અન્ય સમાજોનો બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ બધાનો આભાર માનું છું ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો